નમસ્કાર દોસ્તો, હું છું આપનો Hitesh Kaka. દરેક વખતે હું કોઈને કોઈ પ્રશ્નોના જવાબ આપતો જોવા મળું છું, પણ આજે આજે હું સુરત આવ્યો અને એક વ્યક્તિને કેટલાય વખતથી મળવાનો પ્રયત્ન કરતો હતો, પણ આજે એ વ્યક્તિનો સમય લઈને હું આવ્યો. તો એ રાજેશભાઈ આપણી સાથે છે. મૂળ એ ડાયમંડના વેપારનો ધંધો કરતા હતા, ડાયમંડના વેપારમાં હતા અને એમાંથી ક્ષુપા નામનું હેર ઓઇલ બનાવ્યું આયુર્વેદિક. તો આ રાજેશભાઈને આપણે એટલું પૂછીએ કે ડાયમંડનો બિઝનેસમાંથી ક્ષુપા હેર ઓઇલ બનાવવા તરફ કઈ રીતે વળ્યા?
પહેલા મને વાળ ખરવા જેવી સમસ્યા હતી અને આયુર્વેદ પહેલેથી મારા રસનો વિષય, એટલે જે આપણી દાદી નાનીઓ પ્રાચીન પરંપરાથી જે આખા વર્ષનું હેર ઓઇલ બનાવી સ્ટોર કરી લેતી ને આપણને લગાવી આપતી, ત્યાં સુધી આપણને કોઈને વાળનો પ્રોબ્લેમ હતો નહીં. એટલે એ દાદી નાનીઓ વાળી પ્રાચીન પરંપરા, આયુર્વેદ અને મોડર્ન સાયન્સ, આ ત્રણેયનું કોમ્બિનેશન કરીને મેં ફોર્મ્યુલા બનાવ્યો અને પહેલાં મારા માટે હેર ઓઇલ બનાવ્યું. મેં વાપર્યું, મને રિઝલ્ટ મળ્યું, મારા ઘરવાળાએ વાપર્યું, એને રિઝલ્ટ મળ્યું. એટલે મેં સીધી આની રેસીપી ફેસબુક પર મારા મિત્રો સાથે શેર કરી કે ભાઈ મને રિઝલ્ટ મળ્યું તો મારા મિત્રોને પણ ફાયદો થવો જોઈએ. એ મુજબ ઘણા લોકોએ જાતે ઘરે બનાવ્યું, વાપર્યું, ચાર છ મહિના વાપરીને મને ફીડબેક આપ્યા કે ભાઈ તમારી બતાવેલી વસ્તુથી ફાયદો થયો. હવે ફેસબુક એવું માધ્યમ છે કે જેના પર થતી એક્ટિવિટી બધા લોકો જોતા હોય છે, પણ કામ ધંધા નોકરી ધંધાની વ્યસ્તતાને લીધે આ બધું ભેગું કરીને જાતે બનાવવો એવો કોઈ પાસે સમય હોતો નથી. તો એ લોકો એવી ડિમાન્ડ કરી કે ભાઈ એના કરતાં તમે જ અમને રેડીમેડ બનાવી આપો ને, બસ એ રીતે આ પ્રોડક્ટનો જન્મ થયો.
બરાબર. હું પણ એમની સાથે ફેસબુકમાં જોડાયેલો છું અને એવા આઠ દસ ફીડબેક મેં વાંચ્યા એટલે મને આમને મળવાનું મન થયું. વાળ ખરતા હોય કે વાળમાં કોઈ જાતનો ખોડો થતો હોય કે વાળ સફેદ થવાની કોઈ પણ જાતની તમને એવી ક્ષતિ દેખાતી હોય તો તમે આ ક્ષુપા નામનું હેર ઓઇલ વાપરતા લોકોના જવાબ મેં જોયા છે. તમે મારી સમક્ષ ન જોતા, મારે તો છે જ નહીં એટલે ન ઉગે, પરંતુ પરિસ્થિતિ એ છે કે જેના વાળ ખરતા હોય, જેને ખોડો થતો હોય, વાળ સફેદ થવાથી થોડું તમને શરમ અનુભવાતી હોય તો આ ક્ષુપા નામનું હેર ઓઇલ એક વખત અવશ્ય મંગાવી જોજો. નીચે નંબર આપેલો છે, રાજેશભાઈ પર્સનલી તમારી સાથે વાત કરશે, કંઈ પણ સમસ્યા હશે તો વાત કરશે અને કંઈ પણ ઓર્ડર હોય તો આ નીચે આપેલા નંબર ઉપર સો ટકા ફોન કરજો. અને હવે બીજી વાત બીજી વાત એ છે કે એમણે આ રીતનું એક શેમ્પુ પણ બનાવ્યું છે, ક્ષુપા શેમ્પુ. શેમ્પુ આપશો? હા, આ ક્ષુપા શેમ્પુ. હવે આ ક્ષુપા શેમ્પુમાં શું ખાસિયત છે ને એ જરી રાજેશભાઈ પાસેથી જાણી.
આ હર્બલ શેમ્પુ છે. જનરલી કેવું હોય, માર્કેટની અંદર મળતા શેમ્પૂની અંદર સલ્ફેટ, પેરાબેન જેવા હાર્મફુલ કેમિકલ્સ હોય છે, જેનાથી તમારા વાળ ગળતા હોય, પતલા થતા હોય અને ખરવાનું કારણ પણ આ બધા હાર્મફુલ કેમિકલ્સ જ હોય છે. આ ફોર્મ્યુલા શેમ્પૂનો આપણે એન્ટી હેરફોલ અને હેર ગ્રોથ મુજબ ડિઝાઇન કરેલો છે. આ વેજીટેબલ ગ્લિસરીન બેઝ આપણે આનો ફોર્મ્યુલા બનાવ્યો છે અને આની અંદર અગિયાર જાતના પ્યોર બધી ઔષધિ હોય છે, એના હર્બલ એક્સટ્રેક્ટ જેને અર્ક કહેવાય એ અર્ક હોય છે. આ શેમ્પૂથી તમારા વાળ ખરતા હોય તો ખરતા બંધ થાય છે અને રોઝમેરીનું આની અંદર એસેન્શિયલ ઓઇલ હોય છે, એટલે એ જે રોઝમેરી એક યુરોપિયન હર્બ છે અને હેર ગ્રોથ માટેનું કામ બહુ સારું હોય છે.
અચ્છા,
એટલે આપણે આ શેમ્પૂનું નામ આપ્યું છે ક્ષુપા રોઝમેરી હર્બલ શેમ્પૂ. તમારા વાળ ખરતા અટકાવે છે, આનાથી વાળ સિલ્કી સ્મૂથ શાઇની થાય છે. અને બહુ મહત્વની વાત એ છે કે શેમ્પૂ કર્યા પછી તમારે કોઈ કન્ડિશનરની જરૂર નથી પડતી.
વાહ. તો આ ક્ષુપા શેમ્પુ અને ક્ષુપા હેર ઓઇલ એક વખત અજમાઈશ કરવા જેવી છે. અને મારા અંગત મિત્રએ જ્યારે આ મને સલાહ આપી કે તમે ત્યાં જજો, તો મને જરી શંકા લાગતી હતી, પણ અહીં આગળ આવ્યા પછી એ શંકાનું સમાધાન થાય છે. તમે પણ ક્ષુપા હેર ઓઇલ અને ક્ષુપા શેમ્પુ એકવાર પ્રયત્ન કરજો વિશ્વાસથી. અને નીચે એડ્રેસ, ફોન નંબર બધું જ આપ્યું છે. કંઈક પણ આપણને તકલીફ પડે આ બાબતે તો રાજેશભાઈ સીધા જ ફોન નંબર ઉપર મળશે અને ઓર્ડર સ્વીકારશે. ધન્યવાદ.